ડે કે ડે મોડો ઈજ કિયા ડે કે ડે તું ડે.
ઓય, શું કરા શું કરા
કે મોટો ગેમ
ના ના ડે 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 તું ડે ડે શ્યામ ડે શ્યામ આખે
શ્યામ, શું રસ્તા પૂરે રેડી આવો.
શ્યામભાઈ નો
રસ્તે, શ્યામભાઈ આખા રસ્તે મારી મસ્તી કરી છે ભાઈ.
હું હતો નહીં એટલે હવે કરવા દો ને.
હતો નહીં, મેં કીધું મેં કીધું મારો પાર્ટનર આવી જાય ને પછી ખબર પડે તમારી.
कई साथी इस दुनिया में हैं
ડ્રાઈવર નથી પગા બંધ.
और जब वो मिलते हैं
એક સેકન્ડ, એક સેકન્ડ ભાઈ, આમાં હવે એવું થાય છે,
तो इस कायनात में गीत गूंजते हैं।
ગીત બંધ કરી નાખ. ઈ આ ભાઈ કહેતા હતા આપણા ડ્રાઈવર ભાઈ કે પાર્ટનર આવી ગયા છે, એ ખોટું બોલતા હતા. પાર્ટનર બાર્ટનર છે નહીં, અમારા ભેગા શેઠ જ છે.
पार्टी बदल लिया साला।
શેઠ
હા
આમ જો હા હા, પાછળ પાછળ બેઠો ને ગાડીમાં હંમેશા શેઠ જ બેઠો હોય, ડ્રાઈવર આગળ હોય.
છાતી ફૂલા. હા હા, સવાલ જ નથી ની વાત.
બળવાઈ થઈ ગયા તારા ઉપર જો.
હા,
શ્યામભાઈ ફરી ગયા ભાઈ.
ફરી
ના ના, એવું નથી, જી છે
ના ના, ભરવાની વાત નથી ભાઈ.
ફરવાની વાત નથી,
ભાઈ વાત એમ ભાઈ જો ચોખ્ખી વાત કરી દઉં વાત.
જે માણસ શેઠ હોય ને ભાઈ, હા ચોખ્ખી નહીં, સદા ચોખ્ખી વાત કર, બાકી શેઠ માણસ પાછળ બેસે.
ના ભાઈ, વાત એમ હતી કે સામરાબાને છે ને વિશ્વાસ હતો કે શ્યામભાઈ એના ભેગા થઈ જશે, એટલે હું આથી કેટલી વાર આની નસું ખેંચી જસરાજની વાત જોઈ તો ભાઈ શ્યામભાઈ ભળવાઈ કરી નાખી છે.
પણ સાંભળો થોડો છોકરી છે કઈ થાય.
भी इस बात पर।
હા, શેઠ કહેવાનો મતલબ એમ છે ભાઈ, શેઠ માણસ છે ને પાછળ બેસે.
હળવાઈ કઈ નથી કરી, પણ
પાછળ બેસ.
પાછળ આમ છાતી આમ
અચ્છા,
હા, આમાં હતું એવું મિત્રો કે થયું છે એવું કે શ્યામભાઈ હંમેશા સાચા માણસોનો સાથ આપે છે
છાતી પોળી કરીને છે. હા,
હા,
અને સાચા માણસો હું ને જસરાજભાઈ છે.
સાચે સાચે
સાચામાં, હા સાચા, આમાં કોઈનો પાપ જ નથી, મનમાં પાપ જ નથી.
આ ડ્રાઈવર આપણા ઇડિયટ ભાઈ છે, ખોટા છે,
હા.
ઇડિયટ ને this driver,
idiot driver.
Driver.
એટલે આ શ્યામભાઈ થઈ ગયા અમારા ભેગા. હાલો સીન બતાવો આગળ.
હા, શ્યામે તું કે શ્યામે તું કે ઊંચો.
બળવાઈ થઈ ગઈ ભાઈ.
આમાં ભાઈ એવું થયું છે શ્યામભાઈ ને જે
He, he this man is trusted to this man.
but this man beated this man.
This હાલભાઈ માતાજીનું ભાઈ મંદિર આવી ગયું છે, જ્યાં આપણે લોકેશન જે જવાનું હતું. ભાઈ માતાજીના દર્શન કરી લીધા છે ભાઈ, કેવી શાંતિ મળી ભાઈ?
બહુ મજા આવી ભાઈ, માતાજી બહુ શાંતિ.
હાલો હવે આપણે નીકળીએ.
હા, આ જે આ ડ્રાઈવર ભાઈ છે બરાબર, એવા માણસો ભેગા ફરવું હોય ને દર્શન કરવા આવવું પડે બાપ કરવા.
હમ હમ પડે, સાચી વાત છે.
બધા કપા કરે
કપાતર છે જો, હા મેન તો આ કપાતર છે જો આ.
કેમ પડ્યા જાય છે જો, અહીંયા સાફ નથી. હા જસરાજભાઈ,
હમ
હવે પાછા જાશું ઘર ભેગા.
ઘરે નથી જવાનું, આગળમાં ખટવું છે ને પાટા જોવા જવાનું.
તો ક્યાં જવું છે?
જામનગર જવાનું ફિલ્મ જોવા, અવતાર લઈ ગઈ ને.
પૈસા નથી મારામાં,
પૈસા પૈસા વાળા આવી જાય.
આ ભાઈ તો કે પાડા જોવા જવું છે,
મારામાં નથી.
શ્યામનો રોલ કરવાનો છે.
તેથી પૈસા દીધા હતા ને આ ભાઈ જતો, આજે જ દેશે અમારા પૈસા.
શ્યામનો રોલ કરવા.
પૂછતો એને આવી ગયા પાછા.
પાછા હવે.
હે?
ગેટ આવી ગયું છે માતાજીના મંદિર જવાનું.
બનાવે જેલે તે
હાલે ગેટ ખોલતા ડ્રાઇવિંગ નું ગેટ
હા ભાઈ, થી ડ્રાઈવર ડ્રાઈવર છે પણ ગેટ નથી ખોલતો. મેં હાથ અડાડ્યો પછી ગેટ ખોલ્યો, કેમ કે તમને દેખાતું નથી.
ગેટમાં કયો વાયર બાંધેલો છે કેમ ખબર પડે મને?
હમણાં છે ને આપણે આવતા હતા ને પાંચમા ગેર નાખવાના બદલે રિવર્સ મારતો હતો. ચાલુ ગાડીમાં રિવર્સ ક્યાં ગેર પડે?
પડે.
હવે આ લોકોને સાંભળો ને તમે, તમને ગાડી હલાવતા આવડે જ પેલી વાત.
આ જોઈ રહ્યો અમારે નિરણ, અમારે નથી તો અમે ભાઈ રહીએ છીએ ને એની.
બળદિયા ચલાવી
અમે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે.
પાંચ ના પછી પાંચ નહીં.
અહીંયા છે બોગડીયાઈ માતાજીનું મંદિર છે, બોગડીયાઈ માતાજી.
આ ડેડવા છે ને પોતે જ દસાઈ.
મસ્તી ના કરો એ ભાઈ,
ઓકે દસ
બ્લોગ બની ગયો આપણો.
બરાબર કામ થઈ ગયું.
અને કે પછી હાઈટ ને કી
ભાઈ ભૂકો દેવાનો છે,
માંડવી ગઈ.
માંડવી ચોલી.
રૂકો આ ભાઈ
ઓલા ભાઈને ખબર નથી ને રાડું
ભાઈ એના માણસ છે ને દયાળુ છે.
આ નિરણ વેચવાની છે ભાઈ,
સેફટી વાળા માણસો છે
શું ભાવ છે પૂરાના?
અઢીસો રૂપિયા મણ.
મણ ના.
હમ
આને શું કહેવાય ભાઈ? કોમેન્ટમાં કહેજો તો આને શું કહેવાય આને?
કાલે રખે. હા ભાઈ,
જોજે બધાને સીન આગળ વયો જા, આગળ વયો જા, બધા પાછળ રહ્યો. આમાંથી જોજે જે દોઢ ડ્રાઈવર હશે ને એ હમણાં ડ્રાઇવિંગ સીટ ઉપર ચડી જાય,
એને આવડતી નહીં હોય.
જોઈ લેજે. ચાવી જ મારા ઘર છે તો હું જ
સામરાન કેમ જોવો છો?
અને શેઠ શેઠ બધા જશે પાછળ, શેઠ
ચડવાનો છું. એમની ચાવી મારા ઘર છે.
અમે તો જો પાછળ
બધા પાછળ.
આ રહી ચાવી
જઈએ, અમારે પાછળ જ જશું. હમણાં દોઢ ડ્રાઈવર જોજે ડ્રાઇવિંગ સીટ ઉપર ચડશે.
જો છે ને, જો પણ ખબર છે ચાવી મારા ઘર છે, ગાડી હું દેવાનો છું.
મારે જોવું છે દોઢ ડાયું કોણ છે આમાંથી.
કેમ કે ગાડી એ લોકોને આવડતી છે નહીં મારા સિવાય. અરે આઈડી ગમે એવી હોય
એની હાઈટ જુઓ, એની હાઈટ હાઈટ. ઉભા રહેજો એક મિનિટ, ઉભા રહેજો. જો બેસી જાશો, જોયું? હા વાત
હા ગાડી ડ્રાઈવર ગાડી નિકાલ,
વારે પેલા ગાડી વાર લે,
ઓહો,
ડ્રાઈવર ગાડી નિકાલ.
ગાડી વાર લે પેલા. કારણ કે સાઈડ દે ને કઈ.
એને આમ જઈ જીમલબા જીમલબા એક કામ કરતો, આ પાછ આમ જો, આમ
એના ઢારીએ બમ્પર માં દે, ઢારીએ મેં મોરો ઘટો અધર થી થાય ખબર હોય તો. બમ્પર બમ્પર ક્યાં જઈએ છે?
હા, આન કે જો મોરો ઓર્ડર થી આન કે જોતા
ઢારીએ મેં બમ્પર
પાછળ
આન કે
ક્યાં જઈએ છે?
આગળનો આગળનો સીન દેખાડતો, આમાંથી ગાડી નહીં ખટારો ઓરી જાય.
બહુ શબ્દ ગુચ્છા.
જો આ તો ક્યાં વારવા ગયો?
હા, વાર વાગે વાર વાગે ગયો તું
બેસવું તો બેસો ને કે ઉતરી જાઓ.
તમારાથી માઈક એંગલા હું ડ્રાઇવિંગ સીટ ઉપર
સીટ ઉપર ન ચોડાય.
અરે ઉતરી જાઓ, હું તો એમ જ
બેસાય જ નહીં.
બાકી હું કહું છું કઢાવી નખાય.
કહું છું ઉતરી જાઓ,
અને કઢાવી નખાય ના કરો ભાઈ, રખાય જ નહીં.
ઉતરી જાઓ, હું તો એમ જ કહું છું. હાલીને પડાવો, બસમાં પડાવો, ખટારામાં પડાવો, ઘણી વસ્તુ આવે છે.
તું ડ્રાઈવર મારો નમને કે
આવા ડ્રાઈવર હોય.
ડ્રાઈવર નો ડ્રાઈવર નો વાવડો જ ઉતરી જાવ લે.
આવા ડ્રાઈવર હોય અને અઢીસો માંથી છે એ કાપી લેવા.
મારા ભેગું બેસવું ગમતો ના તો ઉતરી જ જવાનું તમારે.
આ બેસવું તો ગમે છે પણ તું ગાડી શાંતિથી હલાવ ને.
હા
જોયું નતું એક્સિડન્ટ થયું તું? જોયું તું?
હજી જો હેન્ડ બ્રેક ચડાવેલી છે, હેન્ડ બ્રેક તો ઉઠા ડોફા, હેન્ડ બ્રેક તો ઉઠા.
એ એ એ હેન્ડ બ્રેક ઉતાર.
અરે અરે
ઉતરેલી જતી હવે.
હેન્ડબ્રેક ઉતરેલી જ છે એવું.
ક્યાં ઉતરે ડોફો ઉતરેલી હેન્ડ બ્રેક.
અરે અરે ગાડી ટીટી ટીટી બોલે, લાગવું જોઈએ ગાડી.
એટલે આ મસ્તી નહોતી કરી હો, માં મારે ખરેખર હેન્ડ બ્રેક ચડાવેલી છે.
હવે એક ખૂટું
માનો માનો સમ ખાઈ ગયા ભાઈ.
માના સમ ખાઈ ગયો, માના સમ ખાઈ ગયો, માથી મોટું કોઈ નહીં ભાઈ.
હવે આનું મોટું દેખાડજો એકવાર.
મારા
ભાઈ આ રસ્તો, પેલા રસ્તો તો જોઈ લ્યો, આ કેવી જગ્યા છે જોઈ લ્યો બાકી.
કોઈ જગ્યા ગમે એડી આવે ગાડી નહીં કે તોય છૂટા છૂટું નથી દેતો. મારો રાખે જી આંજે
જોઈ લે જોઈ લે જોઈ લે. આને ખબર છે ગાડીમાં વેરટ આવી જાય, વાર ના લાગે આમાં.
ગાડી ગાડી જઈને
રાખીએ છીએ મારા ગાડી
કે નાનો
હમ
ખાઈ મૂકી તો વાર ન લગતી ત્યાં આવું બધા નીચા
આ
હુકા પા હુકા કેડે જી નખર ના તો કી ભરોસો નથી તો આવતા
ફુગા નખરંદા જ ના મેતા.
ના તારે ઘસેડો ઘસેડો
આવતા ઓહો
હવે તું હાલે ધ્યાન દે.
ઘસેડો ગડી મે ઘસેડો ટીસોણો ઈ દાબો છે ઘસેડો.
પીસા થઈ ગયા ઘટે ના.
તે અત્યારે રોડ બનાવી ખવાય છે
એ પણ રોડ તો બાવરજી ખબર ઉણી કપે ગાડી ન કટાવે કરો કપી કમાય.
તો બાવર કપી ખવાય, બાવર કપી ખવાય એડો બધો સીધા.
વાડ સામુ વાડ
અરે વડ વડ સામુ વડ. રામ રામ રામ. એ જિંદગી રામ ભરોસે લેતી, બાકી અંજે ભરોસે હું તે સુધી આ સ્લો કરે છે થકવું હોય.
દોરીમઢી શ્રી વાકલ માતાજીનું મંદિર.
બહુ ધાર્મિક ભાવ છે.
ભાઈની બહુ જ રાક નસું ખેંચી લીધી છે.
મોટો જોઈ લ્યો એકવાર.
હસુ એટલે અમે સાચું કહીએ છે, તું વરાજા છો, ગાડી
હા
હા સાચું વરાજા ભાઈ, જ્યારે સારા કામ થતા હોય ને એમાં છે ને અપશકન થાય છે, એટલે છે ને ગાડી શાંતિથી ચલાવવાની હોય ભાઈ.
લિમિટમાં હાંકવી જોઈએ ને આવા અભણને ગાડી હલાવવા દઈ દીધી, બરોબર?
હમ
જોઈ લ્યો.
હા હા એટલે ગાડી ભેગી આવે તો હેન્ડ બ્રેક ચડાવ.
ભાઈ ગાડી રાખી દીધી છે.
ના ના ના, ગાડી બંધ ગઈ છે.
જોઈ લે, બંધ કરી લે, બંધ કરી લે, જોઈ લે, બંધ કરી લીધી, જોઈ લે.
લચ્ચા લચ્ચા
હું
કરો
કરો
શું એ શું હવે આગળ
ઉતર ઉતર
હા છે એ છે
લેને ડ્રાઈવર.
આમ જો, આમ જો જીમલ, મને
એ છે
ઉતર શ્યામ તો ઉતરી જાય. તે કીધું ઉતરી જવાનું રસ્તામાં જો.
પણ સાંભળ સાંભળ, મેં પેલા જ કીધું તમે ચાર ભેગા છો ને તમારા ચાર ના મુલાજે મારાથી ઉતરાય એમ નથી, બરોબર?
હમ
બાકી આ
નથી ઝાડ નહીં તન
તન તન તન
આ તન સોરી તન, બાકી આ એકલો હોય ગાડી હલાવવાના, આના ભેગો હોય તો હાલીને પડ્યો હોય, ગાડીમાં ના બેસો.
તન અને પાર્ક અમે હું શું છે ભાઈ
ઉતર ઉતર.
આ
ઉતરી જાય ઉતરી જાય.
હવે આગળ ગાડી
ચોથા ગેરમાં ગાડી હાલ
આગળ છે શેઠ છે
નડે ભાઈ, ગાડી આગળ લે.
એમ નહીં, ચોથા ગેરમાં ગાડી હાલતી હોય બંધ કેમ થઈ જાય ગાડી?
બસ થાય બંધ બંધ કેમ થાય ગાડી?
હાલે ડ્રાઈવર ગાડી આગળ લે. હા બા ડ્રાઈવર આગળ ગાડી લે.
ચોથા ગેરમાં ગાડી હાલતી હોય તો બંધ કેમ થાય?
આવા ડ્રાઈવર થોડા હોય કે.
તને ખબર
હા ડ્રાઈવર
મારા ખાચા નહીં નહીં ગઈ
જોઈ લે, ચાલુ માં હેન્ડબ્રેક મારી દીધી, જોઈ
ચાલો મહેન્દ્ર જોઈ
નહીં
લે, જોઈ લે, જોઈ
લ્યો.
નહીં
અરે અરે
લે, જોઈ લે.
નહીં
પાછળ બેસાડવાનું કીધું
કીધું તું કે હું આગળ મારા ખોડામાં બેસાડું.
હસી હસી લોક નહીં ખોલે જાય.
દરવાજો લોક.
હા લોક કઈ તો કઈ તો
હા બસ આને ભલે બેરે
ભાઈ બિચારો બુજુર્ગ માણસ હતો ભાઈ, એને કીધું કે ગાડીમાં મારે બેસવું, તમે જાઓ છો તો લીધું ને એને.
અરે ભલે આ
આ લોકોએ લીધો નહીં કે જગ્યા નથી કે એ કે પાછળ જગ્યા નથી.
મેં કીધું તું આપણે અહીંયા જગ્યા નથી, ડ્રાઈવર ખોડામાં બેસાડી લે.
એ કે ડ્રાઇવિંગ સીટ પર બેસાડો તો ગાડી કેમ આખી?
હા ડ્રાઈવર ગાડી કેમ આખવી?
ગાડી અમે હલાવશું.
તમે ઉતરી જાઓ
આ ક્લીનર સાઈડ ઉપર ખોડામાં બેસાડી લે.
તો. હા બરાબર બેસાડું
હા બાકી અમે શેઠની બાજુમાં બીજા કોઈ માણસ ન
ભાઈ આ આ લોકો છે ને ઓલો
ના હોય, ના હોય, ના મેળ જ ના આવે.
હોય. છે કે છાતી ફૂલાયો?
હા
હા શેઠ
શેઠ પાછળ
ક્રોસ શેઠ શેઠ જોડે હું આવી જો
નહીં ગયા પૂછ્યો ગુંગા બોલા ગુંગા બોલા
ભાઈ આ લોકોને એટલે તો કોઈ ડ્રાઈવર રહેતું નથી.
હા, અમારો વાત છે, હવે અમારો વાત છે, સાચું કહેજો તમે.
ઈ રસ્તો હે આમ જવા દે આમ ભાઈ ના ભાઈ આ ભાઈ રસ્તો આમ નીકળવાનો.
ઓલા બાર ના ભાઈ હશે જોઈ લ્યો.
હા ભાઈ અડબૂજ ને કઈ ખબર જ નથી પડતી.
ખબર નથી પડતી.
રેડી છે ભાઈ. હા રેડી હાલો. અરે અસાંજે કંજો વાંક કઢણો જો તું અસાંજે મારને કે પૂછી ગયા અત્યારે વારે ઈ મેળ જ ના આવે.
યાર, આટલા વર્ષથી આવે રસ્તો ખરાબ નથી.
અને કે ઉતાર ના ભાઈ તું, અને કે
પગાર બધે બધી કપાઈ ગયા,
બસ
જીમલભા, તારો સીન લઈ લે, તારો સીન લઈ, તું સાચું કહેજે.
પગાર બધી ખાલી
હવે મારો કઈ વાત છે?
સાચું કેજો, રામનું નામ લઈને સાચું કહી દે.
આ રામનું નામ લઈને હું સાચું કહું છું ભાઈ, આ લોકો કતડિયા એટલા છે.
કતડિયા નહીં, ઈ વાત ખોટી, માથું નહીં, નાસ્તું નહીં ભાઈ.
કે માથું ચડાવી દીધું મારું કે રસ્તો ખબર ના પડી ક્યાં રસ્તે.
ના, એમાં એવું હતું કે ઓલો રસ્તો ચાલુ જ હતો ને આ રસ્તો ચાલુ હતો.
આ
આ ગામમાંથી જાય છે ને ઓલો ડાયરેક્ટ બારોબારથી નીકળે છે.
આપણે આપણે કયો લેવાનો હતો?
આપણે કયો લેવાનો તો?
તો આપણે બારોબારથી નીકળવું તો ઓલું લેવાનું ને
ના ના ના
જો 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 જો, આનો સપોર્ટ
કાદેશ લેવાનું.
ના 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 ના, વસ્તુ ખોટી છે.
કરે છે, આનો સપોર્ટ કરે છે.
ઓલા રસ્તામાં ખાઈ છે વચમાં ભાઈ, સવાલ વગરની વાત છે.
ધંધે લાગી જાય.
અને ગાડી આસ્તે ચલાવ, ગામના સિટીમાં એસી એસી ગાડી ના ચાલવી જોઈએ.
આવો ભાઈ, પચાસ છે ખાલી, જોઈ લે.
બોલા એ
હા જો નહીં નહીં, બચ્ચા શીખે છોકરો હજુ.
ગાડી બંધ કરી લીધી,
ગાડી બંધ કરી નાખી અને રોંગમાં ગાડી નાખી દીધી છે. રસ્તો અહીંયા છે નહીં કાંઈ, બરાબર? ઉતરી એ એ રોગ વાધુકો થાય છે એ છે ને, આ
ભાઈ જાય છે, લો
વાદુકો થાય છે.
એને એને છે ને આમ જો,
રોંગમાં પડે. એને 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 એ એ ભૂલ કરી છે ને, એટલે ઉતરીને રોગો ટેટો બનવા અંદર ગયો છે. બાકી દુકાન બુકાન કાંઈ છે નહીં, ઓલું સર્વિસ સ્ટેશન છે ભાઈ, સર્વિસ ઈ ખટારાનું છે.
કાંઈ નથી, એ ખટારાનું છે, ગાડીનું નથી.
અને રોંગમાં નાખી દીધી. જો
અને આર્યો અહીંયા જ ઊભો છે, સીન
જોઈ લો હાલો.
સામેથી હમણાં જ મેં તમને કીધું કે ભાઈ એક એક્સિડન્ટ થયેલું છે, ગાડી ચલાવવામાં ધ્યાન રાખો, ગાડી ચલાવવામાં ધ્યાન રાખો.
બતાવી દો. આર્યો અહીંયા જ ઊભો છે, જો અહીંયા જ ઊભો, જો અહીંયા જ ઊભો આર્યો.
એક એક્સિડન્ટ અહીંયા થયું છે, રોંગમાં નાખી દીધી, ખટારો આવે છે, ઓલો બુલેરો આવે. જો
હવે એ ભાઈ માંથી ગાડી ઝટવી પડશે.
હા, સાચી વાત છે.
સવાલ વગરની વાત છે ભાઈ,
હાલો અભિભાઈ, તમે આવી જાવ ડ્રાઇવિંગમાં.
હાલો, હું આવી જાઉં છું.
ગાડી મારે ચલાવવી પડશે.
નહીં આવી ગયો, વાંધો નહીં, હાલો.
ગાડી
મને કોણે કીધું તું
હા,
કોણે હા કોણે કોણે કીધું તું?
કે અહીંથી ભરવાનું છે?
આમ જો
જીમલભાઈ કીધું તું.
આગળથી આગળ
ના આગળથી વાર છે એમ કીધું તમે ભાઈ.
ખોટી વાત છે, તે તો
આ ડ્રાઈવરને છે ને ડ્રાઇવિંગ સીટ ઉપર નહીં, ડેકીમાં નાખવાનો.
સવાલ વગરની વાત છે. રોંગમાં નાખી છે ગાડી અને અહીંયા સર્વિસ સ્ટેશનમાં ઘાલવાની છે શું ગાડી?
હવે માન બચા
ભાઈ સાચું
આ પાછળ તા જો, પાછળ જો, આ ડ્રાઈવર પાછળ જો, જો રોંગમાં જવા દે.
પાછળ જોઈ લેતો, પાછળ હું જોઈ લઉં ભાઈ, કઈ નથી પાછળ જોઈ લે ભાઈ, કાછળ પાછળ.
હજુ હજુ ગાડી રોંગમાં જ જાય છે.
ભાઈ ની નસું કેટલી દેવે, હું સાચું કહી દઉં ભાઈ, હવા ચેક કરાવવા માટે ગયા હતા અમે.
હવા ચેક કરાવવા માટે ગાડી છે સર્વિસ કરાવવાની
એ ભાઈ, એ એ એ
હવાની દુકાન દુકાન છે નહીં.
ગાડી ગંધારી લઈને આપણે જવાય નહીં, આપણે ખબર હોય.
ભાઈ, એક વસ્તુ છે, રામનો માણસ ખોટું બોલે ને તો આમાં કલયુગ બેસી ગયું કહેવાય.
હા, સો ટકા સો ટકા.
અને અત્યારે તમારા જેવા હોય તો કલિયુગ જ છે.
કલયુગ બેસી.
આ તું આગળ જોજે, ખાય છે, ખાય ખાય ખાઈ બતાવો, ખાઈ બતાવો.
એ ખાડો ખાઈ જો, ખાઈ જો, ખાઈ.
નહીં નાખે ભાઈ, એમાં ખાઈમાં
આગળ હોન્ડા આવે છે, હોન્ડા યાર.
જો આ હોન્ડા વાળો માન બચ્યો.
ભાઈ ખરેખર ગાડી આમ ન ચલાવાય, હું તો સાચી સલાહ.
આ ભાઈ માંથી લઈ લ્યો ગાડી.
કાયદેસર ચાલે છે ગાડી આપણે
અરે
ગાડી કાયદેસર
ના ના,
એસી તો ચાલુ કર હમણાં
ચાલે છે. બેસવું હોય તો
અને એસી
પૂરીને.
બેસો, બેસવું હોય તો બેસો, નકર
ચાલુ કર,
વાહ
ઉતરી જાઓ.
એસી ચાલુ કર, એસી ચાલુ કર,
વાહ, એસી ચાલુ કર.
આ કઈ ખટારો છે જીમલભા?
એસી ચાલુ કર.
એસી ચાલુ કરો જીમલભા, ખટારો થોડો છે કઈ.
હટાડો નથી, રિક્ષા આવે છે સામે.
કર નાખી. હાલો.
આ તારી જેમ ગడ్ડામાં ઠોકી નથી મેં.
ઓલે આ જ જગ્યા છે જ્યાં જસરાજે ગાડામાં ઠોકી હતી
એ જગ્યા છે ને ગડ્ડામાં ઠોકી હતી.
ભાઈ
હું ગડ્ડામાં તો નથી ઠોકતો.
હા, એ હમણાં ખાઈ માં નાખા.
એટલે તમે દસ વર્ષ પહેલાની જૂની વાત લઈ આવો એ નહીં હાલે, અત્યારનો કરો.
હા,
ભાઈ. અમે
એટલે ભાઈ સાંભળી લે જીમલભાઈની વાત, આ જ જગ્યા છે
હમ
હા
અને અહીં ગોલાઈ વાયરીને ગડ્ડામાં ઠોકી દીધી.
આ તું હલાવો માં ધ્યાન.
હું તો હલાવું ધ્યાન દઉં છું,
સામેથી સામેથી ગાડું આવતું હતું, જસરાજે છે ને ગાડી ઠોકી દીધી. પછી ઓલા ભાઈને કીધું કે બ્રેક માર ને, તો એ કે ગાડામાં બ્રેક ના આવે.
મારા વાલા ગાડામાં બ્રેક ના હોય એમ કહી દીધું, મોટું તોડી લીધું.
એ હા, મારી વાત સાંભળો ને, વાત કરે છે બે હજાર બાર ની,
આ ગાડી કોને લાવતું તું? ગાડી કોને લાવતું તું?
જસરાજ જસરાજ
ઈસવીસન બે હજાર બાર ની, ઈસવીસન બે હજાર બાર ની.
જસરા ચલાવતો હતો ને?
ભાઈ અંગ્રેજી દિસ થોડી થોડી આएंगे, બાકી हमको अंग्रेजी थोड़ा आता है.
देखो ये जाने देता है गाड़ी।
હવે ગીત સાંભળો.
તો last bye bye to Shyam.
Bye bye હજી નથી કરવાની, હજી તમારી ચા પીવાની છે.
એવું છે?
હા, ચા પીવાની છે, ફાકી ખાવાની છે. મારી આગળ પૈસા છે નહીં, ચા પાણી ફાકી ખવડાવી દો પછી નીકળો તમે.
પૈસા નથી તો ભાઈ અમારા પાસે શું હોય?
હા, અને ગાડીમાં પેટ્રોલ નથી, સો રૂપિયા પેટ્રોલ ના દેવા દઈ દેજો, એમાં કઈ વાંધો નથી.
દાતારી બહુ ઓછી કરી નાખી છે અમે કલયુગને જોતા ભાઈ છે ને, દાતારી બહુ ઓછી કરી નાખી છે અમે.
એવું કાંઈ વાંધો નહીં, હાલો તો હું પીવડાવી દે, બાકી રખાવી દે બીજું.
તો ભાઈ તમે ઇંગ્લિશમાં બે શબ્દ બોલો.
ના બસ બાપો, ગુજરાતીમાં ફાફા પડે છે, ઇંગ્લિશમાં કેમ બે શબ્દ બોલવા.
ઇંગ્લિશ, ઓનલી ઇંગ્લિશ ભાઈ.
શ્યામભાઈ going home, we telling you tata, we going
એક કામ કરો, ક્યાં જાય શ્યામભાઈ, ક્યાં જાવ તમે?
Is going to his home.
Home નહીં, આપણે છે ને રેસ્ટોરન્ટ લઈ લ્યો.
જે હા જસરાજભાઈ, ઇંગ્લિશમાં બે ચાર શબ્દ બોલો.
A B C D.
શ્યામભાઈ બોલાવે છે આપણે છે ને ચા પીવા માટે ને અભિભાઈ ને ભાભી ચડી ગયા છે અને
હાલો આને લેતો જાઓ અભીને, તમે નીકળો.
party change.
Party change કરી દે સાલા.
આવજો શ્યામભાઈ, ટાટા કરે છે. જો કપી માં ચોરી.
દેવ દર્શન કરીને અમે આવી ગયા છીએ, દ્વારકામાં એન્ટર થઈ ગયા છીએ.
દ્વારિકા.
તો અભિભાઈ હવે આપણે બ્લોગને એન્ડ કરશું.
ચલો તો હવે વ્લોગ ને એન્ડ કરશું ગાઈસ. ડ્રાઈવર ભાઈ છે આજે, વાંધો નથી. થોડાક થોડોક લોચા કર્યા પણ ડ્રાઈવરે ફાઇનલી દ્વારકા પહોંચાડી દીધા અમને.
ઇંગ્લિશમાં બાકાજી કી બહુ બોલાવી દીધી આજે.
પહોંચાડી દીધો ભાઈ. પરફેક્ટ છે ને ડ્રાઈવર?
Dwarka ઘરે પહોંચી ગયા, પણ અમે ઘરે જઈ અને આને ભાઈ આનો જે હિસાબ થતો હોય તે આપી દેશું.
પરફેક્ટ છે ને હવે?
અને અમે
મને મારો હિસાબ પૂરેપૂરો, મને મારો હિસાબ કરી દેજો, નકર હજી ઘરે પહોંચ્યા નથી એ ધ્યાન રાખજો તમે.
આજથી ડ્રાઈવર છૂટો છે. ના ના, હવે હિસાબમાં કાંઈ રહ્યું નથી.
નકર છેલ્લે છેલ્લે જે દઈશ ને ખટારામાં.
અઢીસો રૂપિયા રહ્યા હતા એ કપાઈ ગયા છે હવે, બરાબર.
ભાઈ બહુ હિસાબ કઈ બાકી રહેતો નથી,
કાંઈ દેવાનું થતું નથી ને હવે?
હિસાબ કાંઈ બાકી રહેતો નથી.
બરોબર?
Now will meet up in next vlog.
અને આપણે શું છે?
આપણે સેટ છે, આપણે પાછળ.
આમ તો
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, શિવ શિવ.